જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજનો દિવસ એટલે કે સોમવાર ને સોમવારના દિવસે કામ એટલું હોય કે એનું કંઈ નક્કી જ નહીં. વહેલા ગાયોનું કામ કરવાનું, ઘી ગરમ કરવાના ને ઘીના વાસણ પણ એટલા ઉટકવાના હોય તો વાસણ તો ઉડકાઈ ગયા છે અને ઘી ભરવાનું હતું તો ઘી પણ ભરાઈ ગયું છે. હવે બાકી છે તો પેકિંગનું કામ બાકી છે. તો આપણે જે કાંઈ ઘી હતું જે કાંઈ ઘી હતું એ બધું આપણું ખાલી થયું છે ઘી. ગુરુવારને દિવસે ગરમ કરશું, કારણ કે નવરાત્રિ આવવાની છે, ઓર્ડર પણ એટલા છે, એટલે ગુરુ ને હોમ બે દિવસ આપણે ગરમ કરી અને ઘી પોગાડી દેવું. અને માણસને નવરાત્રિમાં ઘીની જરૂર જ હોય તો ઘી જેટલું બને એટલું બનાવી અને પોગાડી છીએ. ગાય ઘી બનાવવામાં ઘટે છે ઘી. ઘી ઘણીવાર ઘીનો વીડિયો નથી બનાવતા, કારણ કે ઘીનો જેવો વીડિયો બનાવી છે એવું તરત માણસ ઓર્ડર કરે છે કે અમને ઘી મોકલાવો, અમને ઘી મોકલાવો. કારણ કે જે અગાઉના ઓર્ડરવાળા હોય બીજી રિપીટ ઓર્ડર કરે તો એટલું જ ઘી હોય, વધારે ન હોય. પણ આપણે બે ગાયો વધારી દીધી છે ને ફરી પાછી આજ ત્રીજી ગાય ગોતવા માટે ગયા છે. તો જોઈએ આપણે જેટલું બને એટલું પૂરું પાડશું ઘી. અને દર સોમવારે આજે પંદર લીટર થયું છે, દર અઠવાડિયે વીસ કિલો જેવું થતું. હવે આપણે એક અઠવાડિયામાં ત્રીસ કિલો જેવું ઘી બને એવું કોશિશ કરી છે. એટલે આપણી ગાય પણ એ સોનું પણ વૈયાઈ ગઈ છે અને બીજી ગાય પણ લેવાશે અને બે ગાય ફૂલ તૈયારીમાં છે વૈયાની, એટલે હવે ઘી પણ ઝાઝું આપણું બની શકશે. અને હજી એક ગાય ગોતવા ગયા છે. અને આજે બધું ghee nu packing થાય અને કાલે પ્રોડક્ટનું પેકિંગ થાય. બે દિવસ સતત ઘી અને પ્રોડક્ટના પેકિંગમાં રહેવું પડશે. ઘીમાં પાછું આપણે છાશ છાશ વહેલા ફેરવાની હોય, ઘી પણ વહેલા ગરમ કરવાનું હોય. અને હવે આપણે એક વીડિયો જરૂર બનાવશું, ઘણા સમયથી નથી બનાવ્યો, કારણ કે બના જેવો ઘીનો અને વીડિયો બનાવશું એવું તરત જ ફોન આવે છે કે અમને ઘી મોકલાવો, અમને ઘી મોકલાવો. એટલે બધાને ના પાડવી પડે, એટલે બધાને એવું થાય કે અમને નથી મોકલતા, એટલા માટે વીડિયો નથી બનાવતી. પણ હવે એક એક વીડિયો આપણે જરૂર નોરતા ઉપર બનાવશું કે જે આપણે માખણ ઉતારતા હોય અને ઘી બનાવતા હોય એવું. તો ghee nu packing થઈ ગયું છે અને ગાયોનું વહેલા કામ કરી નાખ્યું તો બપોરનું કામ થઈ કરી નાખશે જે નિરણ વાટવા આવ્યા એ, એટલા માટે ઘીનું પણ પેકિંગ થઈ જાય અને એડ્રેસ લખવાનું છે તો લખી નાખું. અને બાકી જે વોટરવાળા બાકી રહી ગયા છે એનો ગુરુવારે વારો આવશે. અને પૂર્વા આપણી જો હોઈ ગઈ છે, એટલે પૂર્વા હોતી છે ત્યાં સુધીમાં આપણે હું મારા એડ્રેસ લખવાના છે એટલે એડ્રેસ લખી નાખું ત્યાં સુધીમાં જેની પપ્પા આવી જાય. ગાય ગામમાં જ જોવા ગયા છે એટલે તરત વહી આવશે અને ત્યાં ગાયોનો પણ ટાઈમ થઈ જાય તો એને ગાયોનું પણ કામ કરવું પડશે અથવા તો પાણી હિરણ વાઢવાવાળા આવ્યા છે એ કરી નાખશે.
તો પૂર્વાબેનના રમકડા જો સામે ગોઠવી દીધા અને અહીંયા હુતા છે. આજે આપણે આજે સોમવાર હતો એટલે ઘી ગરમ કરી અને ઘીનું પેકિંગ કરી દીધું છે. અને દર સોમવાર આપણે પેકિંગ કરતા, પણ હવે દર સોમવાર અને ગુરુવાર બે દિવસ ગરમ થાય, કારણ કે નવરાત્રી એવી છે અને બધાના ઓર્ડર હોય, ઘી જોતું હોય, એટલા માટે આપણે સોમ અને ગુરુ બે દિવસ ગરમ કરવાનું છે.
તો હાંજના વાગી જશે છ અને બધું માલનું બધું કામકાજ કરી નાખ્યું છે. ગાયોને પાઈ લીધા, નીર દીધા, એવું બધું હાંજનું જ આપણે કામ કરવાનું થઈ ગયું છે. અને પછી આવ્યા છીએ આપણે વાડીમાં આટો મારવા, કારણ કે આજ આપણે વાડીમાં એ માટે આટો મારવા આવ્યા છીએ. આમ તો ટાઈમ ન રહે, પણ અત્યારે ટાઈમ કાઢ્યો છે વાડીમાં આટો મારી. અને અત્યારે ટ્રેક્ટર આવ્યું હતું ને તો દાંતીને એવું બધું માર્યું છે. તો કેવું શું છે, રેડી થઈ ગયું કે નહીં જોવા માટે, કારણ કે આમાં બધા ડોડા હતા આપણે ને આગળની ઓલી વાડી છે એમાં જાહેર હતી, તો જાહેરે વઢાઈ ગઈ અને ડોડાએ વઢાઈ ગયા. તો એના માટે આપણે હવે છે ને આમાં પાછું ફરીવાર કાલે કટર મારી અને આની અંદર આપણે જાહેર કરવાની છે. તો જાહેર કરવા માટે કાલે કટર મારી દેવું અને ગાયો માટે આપણે જાહેર થઈ જાય, બરોબર.
બધી જાહેર કરીએ કે શું કરવું એ હવે આપણે વિચારશું. થોડુંક અલગ બીજું વાવવું હોય તો વાવીએ કંઈ, એટલે જાહેર થાય અને બીજું થોડુંક કંઈક વિચારશું હું વાવવું એમ ગાયું માટે.
હા, જોઈએ હવે આપણે શેવડી વાવવાનો વિચાર છે, પણ હવે જો એ કંઈક ગાળો રહે ને વવાહે તો વાવી દેવું.
હા, એવો વિચાર છે. શેવડી આમ જોઈ તો બટકા કરીને ખવડાવી તો સારી કહેવાય, કારણ કે ગાયોને કેલ્શિયમ મળી રહે અને બહુ વધારે ન ખવડાવે એવું પણ હોય, પણ આપણે થોડીક કરશું એટલે ગાયને એક ટાઈમ આપણે આપી શકીએ શેવડી.
એવું નથી, શાળામાં શેવડી ખવડાવવા પડે, ગાજર ખવડાવવા પડે. તો હવે એની તૈયારી આપણે શરૂ કરી દઈએ. અત્યારે શેવડી કરી નાખીએ તો કદાચ ને શાળામાં જો શેવડી થઈ જાય તો આપણે ગાયોને ખવડાવી શકીએ. અને ગાજરે કરવાના છે, ઓણ બીટે કરવાના છે, અને આપણે ગાયોને ખવડાવીશું ઓણ ગાજર ને બીટ ને આ બધી વસ્તુ કરવાની છે વાડીમાં, બરોબર ને?
આપણે કરીએ દર વર્ષે, પણ એક એક ક્યારો કરીએ.
ઓછું કરીએ એમ.
પણ આ વખતે દર વખતે આપણે ખાઈ થોડુંક એક બે વર્ષ ગાયને મળતું, આ વખતે ગાયોને રોજ મળે એવું કંઈક થોડું થોડું વિચાર કરશું.
હા, ઓણ લાડ કરશું એટલે ગાયોને બધાને થઈ રહે.